ચાલો આજે આપણે બનાવીશું જગન્નાથજીની પ્રસાદી. તેમાં ચોખા ધોઈને રાખ્યા છે એક વાટકી, કુકરમાં બાફી લઈશું. ચોખા બફાય ત્યાં સુધીમાં આપણે પૂરી માટેનો લોટ બાંધીશું. એ એક દોઢ વાટકી ઘઉંનો લોટ લઈ એમાં બે ચમચી રવો નાખીને બે ચમચી મોણ નાખવાનું અને મીઠું નાખવાનું. મુઠ્ઠી પડે તેટલું મોણ નાખવાનું. મુઠ્ઠી વળે એટલું મોણ નાખીને કઠણ લોટ બાંધવાનો, કડક. અને પછી લોટ લોટ બાંધી રહી બાંધી બાંધ્યા પછી દૂધ, અરે ચોખામાં દૂધ નાખી દેવાનું. બફાયેલા ચોખામાં દૂધ નાખી દેવાનું, તેને સારી રીતે મિક્સ કરી લેવાનું બંને વસ્તુને. પછી થોડું ઉકળવા લાગે એટલે એમાં ખાંડ નાખી દેવાની, સાતથી આઠ ચમચી, અને પછી તજનો ભૂકો નાખી દેવાનો. પછી થોડી વાર ઉકળવા દેવાનું. પછી એલચી નાખવાની ખાંડેલી. થોડું ઘટ થાય એટલે એલચી નાખી દેવાની. પછી કાજુ બદામનું કતરણ નાખી દેવાનું, સૂકા મેવાનું. પછી એને ઠંડી થવા દેવાની ખીરને, ત્યાં સુધીમાં આપણે પૂરી બનાવી લઈએ. પૂરી આ રીતે વણીને તૈયાર કરવાની અને એને પૂરી વણીને એને ફાસ્ટ ફ્લેમ ઉપર તળવાની. તેલ ફૂલ ગરમ થવા દેવાનું, ધુવાડે નીકળે એટલું, તો જ પૂરી ફૂલશે. હવે ખીર પૂરીની પ્રસાદી ભગવાનને ધરી દઈએ. ચાલો જગન્નાથજીની પ્રસાદી ખાવા.